Audio Jungle.
કેમ છો?
મજામાં છે હો ભાઈ. હા, શું થાય તારે?
બા.
બા.
આને શું કહેવાય?
દાદા.
દાદા.
હમ, તાર દાદા છે.
હાલો મિત્રો, હું તો દેહમાં આવ્યો હતો, હું જાગી ગયો છું ને આજ તો દેહની સવાર તમને બતાવ્યું.
હવાર હવારના ગુડ મોર્નિંગ તો કે બધાયને,
હા, ગુડ મોર્નિંગ.
બધાય મિત્રોને હવાર હવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હાર્દિકભાઈ જાય છે કબૂતરાને ચણ નાખવા, તો આપણે જોઈએ જો આવેલા છે કબૂતર. આગેથી ફગાવજો હો કાના. હા, આગળ આવશે.
હાલો મિત્રો, હું તો હવારે હવારમાં જાગીને નાન ધોઈને ફ્રેશ થઈ ગયો છું
તો હાર્દિકભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
ને આજ તો ખબર છે ને, મારા દાદા એને મુલાકાત કરાવવાની છે.
દાદા રે, કાકા રે, બા રે, કા આ વિડીયો જોજો બધાય. જય માતાજી કે.
બધાને જય માતાજી.
હારું તો હાલો દાદા રે મુલાકાત કરવા જશે હાર્દિકભાઈ. તો પેલા સા લઈ લો. હાલો સા જો અમે બનાવેલી પડી બાઈએ. દાદાને સા દેવા જાય છે અમારા હાર્દિકભાઈ.
એ લે, આવો આવો હાર્દિકભાઈ. તે પીધી ભાઈ? તો તારે મારી હારે ન પીવી જોઈએ? નમો બસ લ્યો, થોડીક તો પી લે લે. નહીં તો દાદાને ચા પવાયો એમ. થોડીક મારી હારે લેની ભાઈ, તો મને ઉગે. લે કાકાને દે હારે.
બસ હાર્દિકભાઈ, બસ બસ ભાઈ. હાર્દિકભાઈ, જો હાર્દિકભાઈ અમને ચા પાવા આવ્યા છે ભાઈ.
દાદા કેમ છો દાદા? એમ તો બોલ.
કેમ છો?
મજામાં છે હો ભાઈ. હા, શું થાય તારે?
બા.
બા.
આને શું કહેવાય?
દાદા.
દાદા.
હમ, તાર દાદા છે. તમે વાડી આવ્યા? હે, તાર દાદા ભેગું છે? કાં છે? દેખાય તો ખરો.
સમજાવે.
અહીંયા હાલ લાગે કે સુરત હાલ લાગે?
અહીંયા.
અહીંયા સારું લાગે.
તો અહીંયા તમે રહો કે હવે મારી હારે?
કઈ નહીં તમારે.
દાદા હારે રહે કે અહીં તને ફરવે છે એમ?
અમે તો મા દીકરો બોરેલું.
રોકાવા આવ્યા.
રોકાવા આવ્યા તો જરાક વાર અહીં મારી પડખે તો બે દાદા પડખે. એલા હો ભાઈ, હું તો પણ ગમશે ને અહીંયા હવે? જો હા, શું થાય તારે?
બા.
બા.
આને શું કહેવાય?
દાદા.
દાદા.
હા, એ તાર દાદા છે. તમે વાડી આવ્યા? હે, તાર દાદાને ભેગું છે? કા છે? દેખાય તો ખરો.
સમજે.
અહીંયા હાલ લાગે કે સુરત હાલ લાગે?
અહીંયા.
અહીંયા સારું લાગે. તો અહીંયા તમે રહો કે હવે મારી હારે?
કઈ નહીં તમારે.
દાદા હારે રહે કે અહીં તને ફરવે છે એમ?
અમે તો મા દીકરો બોરેલું.
રોકાવા આવ્યા.
રોકાવા આવ્યા તો જરાક વાર અહીં મારી પડખે તો બે દાદા પડખે. એલા હો ભાઈ, હું તો પણ ગમશે ને અહીંયા હવે? જો તો કેટલા દી રોકા હો?
એટલા કાકા લાઈનમાં આવતા હતા ને.
હા.
કેટલા દી રોકા હો દાદા પાસે?
દિવાળી સુધી એમ કે.
દિવાળી.
હે, અમને લઈ જાઓ કે પછી આંટો મારવા? હે, સારું સારું.
હાલો તેડવા આવ્યો એમ કે.
તેડવા આવ્યો? એલા તો
આ શું કહેવાય, બીજા કાકા ક્યાં છે તારા? કેટલા કાકા છે હર્ષદ?
ત્રણ.
ચાર.
ચાર ચાર ચાર. કેટલા આમ દેખાડ? ચાર આમ દેખાડ દો. ચાર કાકા છે હાર્દિકભાઈ ને. તો દાદાની મુલાકાત થઈ ગઈ, બાની મુલાકાત થઈ ગઈ, તો પછી હવે કરાવવાની છે કાકાની મુલાકાત.
ચાર ચાર.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો હાર્દિક.
બાબા કાકાને દેખાડ દો, આ મારા કાકા કેમ દેખાય જા આપણી. બાબા કાકાને બરાબર દેખાઈ જાય કાકી, બધા કે કે આ ગાંડો છે. આ મારા કાકા કેમ દેખાય છે?
આગળ બતાવી તમને કા હાર્દિકભાઈ ને.
જા જા, તો કોક કે આ ગાંડો છે તે બરાબર બાબા કાકાને દેખાડવા જા ખાય.
તમને ખબર છે હાર્દિકભાઈ એના કાકાને બધા આમ જો એક આમ બ્રશ કરે છે હાર્દિક, અને એક આપણે આમ છે અંદર.
હા.
હાલો જોઈ.
હા યા.
તો આ તો હેઠો વહી ગયો.
હા હા, જો આ નાના છે બધાય કરતા.
નાના કાકા કે
હજી ત્રીજો નંબર ઈ બતાવવાના છે હજી કા. આ બધાય કરતા નાના છે ચોથો નંબર.
હા. આ નાના છે.
હે, ઈ નાના છે.
નહીં.
એક બીજા થઈ ગયા, તાર પપ્પા થી નાના છે ઈ થઈ ગયા.
મોટર હાલતી કરવા જા.
ઈ મોટર ચાલુ કરવા ગયા, આગળ આવશે સાઈ.
આવો હાર્દિકભાઈ, આવો.
જો હાર્દિકભાઈ ના કાકા છે, હાર્દિકભાઈ ના પપ્પા છે ને એનથી નાના ભાઈ, મારા નાના દેર.
હા,
એક આગળ તમને બતાવ્યા
આવો ભાઈ, રામ રામ ભાઈ, હાર્દિકભાઈ રામ રામ. કેમ છે ભાઈ, સારું?
હાર્દિક. હજી એક બીજા કાકાને મળાવવાના બાકી છે, ઈ આગળ આવશે એની મુલાકાત તમને કરાવશું કા.
બે. બે.
હા, બે હજી બાકી છે. તાર કેટલા કાકા છે કાના?
ચાર.
ચાર કાકા છે. હાર્દિક ના પપ્પા છે ઈ મોટા.
એ બોલા માધા.
મારે ચાર કાકા એક કઈ એમ કે.
મમ્મી, માધા કાકા ને વિશાલ કાકા.
હા હા,
સરસ, લ્યો ભાઈ.
કાના હાલ.
ઓલા ફૂલ જો અહીંયા લાલ.
હાલો આપણે જોઈએ આગળ. જો મોટર ચાલુ કરવા ગયા છે તો આપણે જોઈએ પાણી આવે છે.
એ ફૂલ અમારા પકડી છે મોટું.
જો પાણી ચાલુ છે.
પછી મારે નાવાનું.
હાર્દિકભાઈ કાલ ડૂબકી મારી હતી આમાં એક કા.
આ ડૂબી ગયો તો.
હાર્દિક, આ કોણ છે સામે?
હા. ફૂલ.
હે ફૂઈ છે, હાર્દિકભાઈ ના ફૂઈ છે, બધાય કરતા નાના.
ફૂલ. આજ નાવાનું છે કે પલ્લી? હા. નાવું છે. આઈએ હરીફભાઈ.
પાણી કેટલું મસ્ત આવે છે.
આવે છે હવે ને.
સવાર સવારમાં મોટર ચાલુ કરી પાણી ભરે છે. એક કાકા અહીંયા જો બ્રશ કરે છે. એક હાર્દિક, હાર્દિક પલાળમાં
હવે નાખવું પડે.
મસ્તીમાં ચડી ગયા છે હાર્દિકભાઈ. નહીં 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 ભાઈ, હાર્દિક પડી. હાર્દિકભાઈ તો અમારે વેલા નાઈ લીધા કે તો તમે તો હજી જાગ્યા છો, તમે તો હજી જાગ્યા છો. હાર્દિક વેલા નાઈ લીધો. આ જો તમારી કરતા તૈયાર થઈ ગયો.
ઉતા નહીં.
જો તમે હજી ઉઠ્યા જ છો. હાર્દિક, હાર્દિક, આજ વરસાદ સાંજે બહુ આવ્યો કે એટલે તાઈ કામે જવાનું હતું નહીં, એટલે બધા નિરાંતે હુતા હતા. અને અમારે તો વિડીયો બનાવવાનો હતો, આજ તો સવારમાં સ્ટાર્ટ કરી દીધો ચાલુ. કાના હારું હાલો હવે ઘરે જઈએ આપણે. બા શું કરે છે? મારા બાએ રોટલા માંડી દીધા હશે, આપણે જોઈ. કાના બાએ રોટલા કરવાનું ચાલુ કરી દીધું છે, હાલો આપણે જોઈ લઈ.
બોલાય.
કાના બા શું કરે છે? હાલો આપણે જોઈએ. બા શું કરે? જો રોટલા બનાવે છે હો બા.
ભાઈ, રોટલા કરવા પણ તાવડી હળગી ગઈ બની.
હા
જો તાવડી જગી ગઈ. રોટલા બનાવું.
હોય અમારે ગેસ હોય કા હાર્દિક?
જો આમાં આખા રીંગણાનું શાક મૂક્યું, ઓલામાં દોડા મૂક્યા.
જો આમાં આખા રીંગણાનું શાક, ડોડા ને હવે રોટલા થાય છે.
ખાવા તારે? હવે આગળ રોટલા બનાવવા મળું ભાઈ, પછી ખાઈ લઈએ આપણે.
ભાવશે કે કાના? દેહમાં દેહના રોટલા.
નવી તાવડી છે કે
આ નવી તાવડી હતી કે એટલે એ તાપ થતો હતો, માથે લોટ નાખેલો હતો કે એટલે.
કલર નો આવે ને રોટલામાં.
હા કલર નો આવે કે એટલે. હવે આગળ રોટલા કરશે મારા બા. આગળ તમને બતાવી પછી આગળ રોટલા તમે જોયા નહીં હોય આવા રોટલા મોટા મોટા.
એ આગળ બનાવું છો તો હવે હું લઈ આવું કાઠ મુંડા બનાવવા.
બાને કીધે, મમ્મીને કે, બાને તો આવડે તો.
હાર્દિક?
હું તો મોટો
હા મમ્મી, બા કવડો મોટો રોટલો કરે.
હા. હે હા,
હા, હવે તો નાખી જો.
લે, હજી તો બટા મોટો થાય.
તો તાવડીમાં નહીં હમાય.
અરે હળવું હળવું કરતા હામી જાય. તાવડી જેટલો તો રોટલો બટા બનાવવો જ પડે ને દેહમાં.
નો હમાય.
એ આખો રોટલો ખૂટી જાય હાર્દિકભાઈ થી.
હાર્દિકભાઈ થી ન ખૂટી જાય, પણ કાકા થી અને દાદા થી બધાથી ખૂટી જાય.
જો ગવડો મોટો રોટલો.
જો આમ કરીને આમ જો હામી જાય તાવડીમાં, હામી જાય ને.
હા
હા, તો છે ને તારે રોટલા શીખવા હોય
મમ્મી, તમે આ હતા ને
હા, <laughs> મને નથી આવડતો. ને આપણે અહીંયા ગેસ હોય તો ત્યાંનો એવો રોટલો કરવાનો હોય તો અહીંયા કરવો હોય તો એવડો મોટો મારતા ન થાય.
પછી છે ને હાર્દિકભાઈ આને સાળી નાખવાનું. શું કરવાનું?
ચાલો
હા, જો આમ સાળી નાખવાનું એટલે
આજ તો બાના હાથના રોટલા ખાવાના છે, બહુ મજા આવશે કા?
જો આમ કરી નાખવાનું.
તો તું ક્યાં રોજ બડાઈ છે?
હે તો બા બનાવે એમ.
રીંગણાનું શાક બનાવી નાખ્યું, પછી ડોડા બાફી નાખ્યા હાર્દિકભાઈ હતું. હાર્દિક તારે રોટલા શીખવા તો હું લોટ આપું તો શીખવા મળે. હા, શું છોકરાને રોટલા આવડે.
તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે ને બાજરાના રોટલા. આજ તો મસ્ત પડી જાય કા ખાવાની. હાર્દિકભાઈ ને આમાં તો બહુ ભાવે આખા રીંગણાનું શાક ને રોટલા કા. તો શાક એ સડી ગયું છે કાકાના, તો આગળ ખાઈ કા હાર્દિક, બતાવી તમને.
આમાં સિંગના દાણા નાખજે બે ત્રણ. હા, જો આવી ગયા દવા.
હાલો મિત્રો, તો જો અમારે બધા ખાવા બેસી ગયા છે.
ચાલો જમવા બધા.
હાલો જમવા બધા એમ કે છે.
સિંગ
સિંગ જો હાર્દિકભાઈ ફેમિલી અરે ખાવા બેસી ગયા છે.
બાફેલી લે બા.
તમે સવારે જોયું તો ખરું કે અમારી ફેમિલી એટલી છે. હજી એક કાકા તોય નથી, ત્રણ દેખાય છે. એક કાકા બહાર ગયા છે, દુકાને ગયા છે.
બહાર ગયા
કો કો પણ
હે હા, વિશાલ કાકા.
વિશાલ કાકા. ચાલો તો
જો ખાવાનું શરૂ થઈ ગયું છે. હાર્દિકભાઈ ખાવા બેસી ગયા છે. તો કેવો લાગ્યો વીડિયો તમે કોમેન્ટમાં કહેજો અમને.
આ તો હું સાઈડ ઉપર
તો આ તો અમારી ફેમિલીનો વીડિયો, સબસ્ક્રાઈબ કરજો. ને હવે અમે અહીંયા બ્લોગ અમારો પૂરો કરીએ છીએ. તો આ તો અમારો ફેમિલી બ્લોગ. હાર્દિક, તમે જોયું હશે હાર્દિકના ચાર કાકા છે, ત્રણ બેઠા છે ને એક બહાર ગયા છે. તો જોઈ લેજો, તમે બધા કોમેન્ટ કરતા હતા ને હાર્દિકભાઈની ફેમિલી, તો હાર્દિકભાઈની ફેમિલી છે. દાદા બહાર ખાઈને વૈયા ગયા.
સરસ સરસ.
ટાટા કરી દો.
ટાટા.
હાર્દિકભાઈનો વીડિયો ગમે તો લાઈક કરવાનું નહીં ભૂલતા. હવે મળીએ નવા વિડીયોમાં.
નવાડી.
ચાલ આગળ બધાને ટાટા.
ટાટા.
તો હાલો હવે અમે ખાઈ લઈ.
હાલો.